આણંદના કરમસદ ગામમાં ગંદકી અને કચરાનું સામ્રાજ્ય ફેલાયું છે. ત્યારે આણંદના કરમસદ ગામમાં પંચવટી વિસ્તારમાં કચરાના ઢગલા ખડકાયા છે, તેમ છતાં પાલિકા દ્વારા સફાઈ કરવામાં નહીં આવતી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે સમગ્ર વિસ્તારમાં ગંદકીના કારણે આસપાસના વિસ્તારમાં રહેતા લોકો કચરાના ઢગ વચ્ચે અહીં અવરજવર કરવા મજબૂર બન્યા છે. કરમસદના પંચવટી વિસ્તારમાં આવેલા ઝોપડા મહારાજ મંદિર તરફ જવાના માર્ગ પર અંદાજે પચાસથી વધુ મકાનો આવેલા છે. પંચવટીથી ઝોપડા મહારાજ મંદિર તરફ જવાના માર્ગ પર સ્કૂલની નજીકમાં ઘન કચરાના ઢગલા ખડકાયા છે. નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં નિયમિત સાફ સફાઈ નહીં થવાના કારણે જાહેર માર્ગ પર કચરાનું સામ્રાજ્ય વ્યાપેલું છે, જેને લઈને પચાસથી વધુ મકાનોના રહીશો કચરા વચ્ચે રહી અવરજવર કરવા મજબૂર બન્યા છે. તે ઉપરાંત સ્થાનિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતી હોવાના કારણે સ્થાનિકોમાં રોષ વ્યાપ્યો છે.
આ ઘન કચરાનો અને ગંદકી, કાદવ, કીચડ જે છે એ હટાવવાની બે વિભાગની જવાબદારી છે. એક તો પ્રજાના પ્રતિનિધિની અને બીજું સરકારી ઓફિસરોની. છેલ્લા દોઢ બે વર્ષથી કરમસદની અંદર પાલિકાઓની ચૂંટણીઓ આવી નથી, એટલે પ્રજાના પ્રતિનિધિઓનું અસ્તિત્વ નથી, જેથી આ જવાબદારી વેરા ઉઘરાવતા પાલિકાના ચીફ ઓફિસરની છે. આ અન્વયે અમે આ એરિયાના ખેડૂતોએ અને રહીશોએ વારંવાર લેખિત, મૌખિક રજૂઆતો ચીફ ઓફિસર શ્રીને કરેલી હતી, પરંતુ આ દેશ બદલાઈ રહ્યો છે એટલે પ્રજાની જે અરજીઓ છે, મુશ્કેલીઓ છે, એમની વિનંતીઓ છે, એમના આવેદનપત્રો છે, એની ઉપર જ્યાં સુધી વજન ના મુકાય, વ્યવહાર ના થાય, ત્યાં સુધી કોઈ કાર્યવાહી થાય નહીં. તો હું આજે આપના માધ્યમથી અમારા કરમસદ ગામના ચીફ ઓફિસરને આપના આ વિડીયોના માધ્યમથી આ રજૂઆત પણ કરું છું કે ગંદકી અમારી સાફ થાય, અમારા રસ્તે અવર જવર થાય.
પંચવટી સોસાયટીમાં અમે લગભગ આંતરે દિવસે ત્યાંથી બધો કચરો હટાવી લઈએ છીએ. તેમ છતાં પબ્લિક દ્વારા એ રોડ પર આવીને જ કચરો નાખવાની એમની જે ટેવ છે એ ભૂલાતી નથી. એના લીધે અમારા કચરાની સમસ્યા કાયમ રહે છે. તેમ છતાં અમે એને નિવારવા માટે પગલાં લીધેલા.